રાજકોટ અગ્નિકાંડ બાદ કોર્પોરેશન દ્વારા ફાયર સેફટી અને બીયુ સર્ટીફિકેટ ન હોય તેવા એકમોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી વેપારીઓ અને વિવિધ સંસ્થાના સંચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. વેપારીઓ અને ક્લાસીસ સંચાલકોના ધંધા રોજગાર બંધ થઈ જતા તેઓ પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં પાલિકા દ્વારા સ્પેશિયલ સેલની રચના કરી વેપારીઓ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિ સાથે બેઠક કરી હતી. આ સાથે જ પાલિકા સિંગલ વિન્ડો સિસ્ટમ શરૂ કરશે, જેની મદદથી નાગરિકો જરૂરી તમામ ડોક્યુમેન્ટ જમા કરાવીને પોતાના એકમોનું સીલ ખોલાવી શકશે.
જે બિલ્ડિંગો સીલ કરવામાં આવેલા છે એ સંસ્થાઓના માલિકો અને બીજા પ્રતિનિધિઓ સાથે આજે બેઠક કરવામાં આવેલી. એમને વિશેષ સમજૂત કરવામાં આવેલા છે. એમને એવી પણ સમજ આપવામાં આવેલી છે કે તમે તમારી પાસે જે ઉપલબ્ધ માહિતી હોય બીયુ પરવાનગીને લગતી કે ફાયર વિભાગને લગતી, એની સાથે જરૂરી પુરાવા અને જે એક સોગંદનામુંનો નમૂનો તૈયાર કરવામાં આવે છે એની સાથેની તમે વિગતો આપશો તો એનું તાત્કાલિક એનાલિસિસ કરવામાં આવશે.